હેલો, કેમ છો? તો welcome to my new vlog. હવે પછી હું જાઉં છું જોબ જોબ પર. હવે જોઈએ આજે કેવું થાય છે, શું નવું થાય છે, તો જોડાયેલા રહેજો. તો ચિંતા છોડો ઓર દિવસ સાથે જોડાઓ. તો હું ઓફિસની લિફ્ટમાં પહોંચી ગયો છું અને હવે જોઈએ આજનો દિવસ કેવો રહેશે, શું નવું થશે, શું દોડધામ થાય છે. જેટલું થાય એટલું આપણે એક્સપ્લોર કરવાની તૈયારી કરીશું, જોડાયેલા રહેજો. તો હું બધું કામ પતાવીને બેઠો છું. બધું કામ જે હતું મેં અત્યાર સુધીનું પતાવી દીધું છે. હવે જોઈએ શું નવું કામ આવે છે કે શું નહીં, કારણ કે આવે છે કંટાળો અને મૂડ છે નહીં, તબિયત બી થોડી વીકનેસ જેવી લાગે છે. હવે જોઈએ શું થાય છે. हमारे इंजीनियर क्या कर रहा है भाई? क्या हुआ?
બારકોડના બૂમ પડી છે. હા, હજી એક હાલો ફટાફટ.
हो गया? શું નામ છે?
પ્રિયંકાનું આવી ગયું.
हाँ,
એક જે હોય આપી દે મેલાભાઈ ને ડેલાભાઈ. ઓકે, successful.
सक्सेसफुल तो हो गया। अगर कुछ आपको हो तो इस बंका का कांटेक्ट करो।
Nine one nine one nine one number એક.
ઓકે. આજે ખાવામાં આજ છે પડીકા ખાવાના છે. અશોક લે ભાઈ પડીકા. તો લાવી દીધા પડીકા અને હવે ખાઈશું, તમને બતાવો. તો આ રહ્યા શું છે? મસાલા પાપડી, દાળ છે, મમરા, મમરા તો ભરાઈ ગયા છું, અને ખીચડી મિક્સ. તો આ છે ખાવાનું આજનું. હવે થોડુંક કામ આવ્યું છે તો પહેલાં થોડુંક કામ કરી લઈએ. તો હું આવું જઈને થોડી વાર મળીએ આપણે. તો હું સેમ્પલ લઈને આવ્યો અને હવે આપણે એમાં બારકોડ લગાવી દઈએ.
તો મેં બારકોડ લગાવી દીધા. પ્રિય માઇનર. તો મારો ટાઈમ થઈ ગયો છે, હવે ઘરે જવાનો. તો હું કપડાં બદલી કાઢું અને આપણે થોડી વારમાં મળું, થોડી વાર. તો મેં પંચ કરી દીધું છે અને હવે હું જાઉં છું ઘરે. ઘરે જાઉં છું કે થોડું બહાર જાઉં છું, કદાચ એક કામ છે તો બહાર બી જવાનું થાય, તો જ્યાં જઉં ત્યાં હું તમને સાથે લઈને જઈશ. તો છેલ્લે સુધી જોજો આજે શું થશે નવું. તો હું ઘરે આવી ગયો છું. આજના વ્લોગમાં બસ આટલું જ. સવારે કામ કર્યું, મૂડ છે નહીં અને તબિયત બી સારી નથી, તો જેટલું થાય એટલું શૂટ કર્યું છે. હા, સપોર્ટ કરતા રહેજો તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે. તો બીજું કંઈ છે નહીં જીવનમાં. તો આજના વ્લોગમાં બસ આટલું. મસ્ત રહો, ખુશ રહો, વાઇબ કરતા રહો દિવસ કે સાથ. બાય.